એશિયાઈ સિંહોના રક્ષણ માટે કેન્દ્ર સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ગુજરાતના ગૌરવ સમાન એશિયાઈ સિંહ વર્ષોથી એશિયા ખંડમાં માત્ર સૌરાષ્ટ્ર વિસ્તારના ગીર રક્ષિત વિસ્તારમાં વસવાટ કરતા જોવા મળે છે. ત્યારે આ સિંહો તેમજ વન્ય પ્રાણીઓના જતન માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વિશેષ પ્રયાસોથી કેન્દ્ર સરકાર દ્વારા ગીર રક્ષિત સમિતિ વિસ્તારના આજુબાજુનો કુલ એક લાખ ચોર્યાસી હજાર ચારસો છાસઠ પોઈન્ટ વીસ હેક્ટર વિસ્તારનો ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવા માટે પ્રાથમિક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે ગુજરાતીઓ માટે ગૌરવની ક્ષણ છે. આ જાહેરનામા મુજબ અભયારણ્યથી જાહેર થયેલા ઇકો સેન્સિટિવ ઝોન વિસ્તારનું અંતર બાબતે સૌથી ઓછામાં ઓછું બે પોઈન્ટ ઇઠ્યોતેર કિલોમીટર અને વધુમાં વધુ નવ પોઈન્ટ પચાસ કિલોમીટર રખાયું છે. વન અને પર્યાવરણ વિભાગ દ્વારા ગીર રક્ષિત વિસ્તારની ફરતે આવેલા ગામમાં છેલ્લા દસ વર્ષોની સિંહોની અવરજવરનો રેડિયો કોલર આધારિત વિગતો, સિંહ દ્વારા કરવામાં આવતા મારણ, સિંહોના અવરજવરના મહત્વના કોરિડોર તથા રિવર કોરિડોર જેવા વિસ્તારને આવરી લઈ ગીર રક્ષિત વિસ્તારને નવો ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરાયો છે.